હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હર હર મહાદેવ બધાને. આજે છે મહાશિવરાત્રિનો તહેવાર અને હું આજે છું વેસ્મા અને આવ્યો છું મંદિરે. ક્યારનો અહીંયા જ છું. મેં કહ્યું ચાલો આજે વ્લોગ ચાલુ કરીએ અને બતાવું તમને થોડીક વારમાં. અને ચાલો જોતા રહેજો આપણો વ્લોગ. અને આપણા ગામનો બી મંદિર છે ત્યાં બી જાઉં છું, તે ત્યાંનું બી બતાવું. મળીએ થોડી વાર. અહીંયાથી એન્ટ્રન્સ છે અને આ જો અમરનાથ યાત્રા બનાવી છે, મસ્ત મજાનું, તમે જોઈ શકો છો.
બધાને સાંજ સુધી.
તો હમણાં છે વાગી ગયા છે સાડા ચાર અને હું આવી ગયો છું હમણાં મંદિરે. ઘરે ગયેલો હતો જમવા માટે, કેમ કે આ વખતે તો ઉપવાસ ના રાખ્યો. અને કંઈ નહીં, થોડી વારમાં ભજન ગાવાના છે ત્યારે બતાવું તમને. દીપેશભાઈ આવે પછી ભજન ગાઈએ અને પછી બતાવું, હે ને. એટલે ઇન્સ્ટાગ્રામ ફોલો નહીં કરે ઇન્સ્ટાગ્રામને ફોલો કરી દેજો. અને યુટ્યુબ પર બી આપણા સાતસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે. બધા મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન, તમને પણ. ચાલો મળીએ થોડી વારમાં.
એ
મથી રે મથી કારણ જડતું નથી, સમજણ આપો, દયા કરી શિવ દર્શન આપો.
થાક્યો મતી રે મતી, કારણ જડતું નથી, સમજણ આપો, દયા કરી શિવ દર્શન આપો.
શંભો શરણે પડી માંગો ઘડી રે ઘડી, કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
શંભુ શરણે પડી માંગુ ઘડી બે ઘડી, કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
અંગે શોભે છે રુદ્રની માળા, કંઠે લટકે છે ભોરિંગ કાળા. અંગે શોભે છે રુદ્રની માળા, કંઠે લટકે છે ભોરિંગ કાળા. તમે ઉમિયાપતિ, અમને આપો મતિ શક્તિ.
ફેમિલી, કેમ છો બધા? અને આજે વીડિયો એન્ડ કરું છું અને કંઈ નહીં, જોતા રહેજો, બીજો બ્લોગ આપણો આવશે જલ્દી. અને માફી માંગુ કે આ બ્લોગ કદાચ થોડોક નાનો છે અને બહુ ઉતારી ન શકું એટલે. અને ચાલો મળીએ બીજા બ્લોગમાં જલ્દીથી. અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ જરૂર કરજો. બધાને હર હર મહાદેવ. અને કમેન્ટમાં બી હર હર મહાદેવ બોલજો અને કહેજો. અને મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.